આકાશમાં જોવા મળ્યા દિલધડક દ્રશ્યો. ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા ભવ્ય એર શો યોજાશે. રાજકોટમાં આયોજિત એર શોની તૈયારીઓ હવે અંતિમ તબક્કામાં છે. આ કાર્યક્રમની ભવ્યતાનો અંદાજ આપતા આજે સૂર્યકિરણ ટીમના છ વિમાનો દ્વારા અટલ સરોવર ખાતે મિની રિહર્સલ કરાયું હતું. રિહર્સલ દરમિયાન આ વિમાનોએ રાજકોટના આકાશમાં દિલધડક કરતબોની પ્રેક્ટિસ કરી હતી, જેણે આસપાસના લોકોમાં ભારે ઉત્સાહ જગાવ્યો હતો. rajkot મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ એર શો કેવડિયા ખાતે યોજાયેલા એર શો જેવો જ ભવ્ય હશે તેવી અપેક્ષા છે. આ ઇવેન્ટનું મુખ્ય આકર્ષણ વાયુસેનાની ચોકસાઈ અને શિસ્ત હશે. ત્યારે આગામી સાતમી ડિસેમ્બર રવિવારના રોજ સવારના દસ વાગીને ત્રીસ મિનિટે સ્માર્ટ સિટી એરિયા અટલ સરોવર વિસ્તારના આકાશમાં એર શોનું આયોજન કરાયું છે. rajkot મનપાના ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલ ખાદ્ય પદાર્થના સાત નમૂના ફેલ જાહેર થયા. નમૂના ફેલ થયેલા હોવાથી દુકાનધારકોને ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકારાયો. Shri Siyaram Vijay Patel ice cream and dairy farm નામની દુકાનમાંથી ઘીના નમૂના ફેલ થતા રૂપિયા એક લાખ એંશી હજારનો દંડ ફટકારાયો. શ્રદ્ધા ગુલાબજાંબુ નામની દુકાનમાં મોડો માવાના નમૂના ફેલ થતા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારાયો. શ્રી ખોડિયાર ડેરી ફાર્મને રૂપિયા વીસ હજારનો દંડનો હુકમ કરાયો છે. નિલેશ ડેરી ફાર્મને વીસ હજાર રૂપિયાનો દંડ, વિશાલ ચાઇનીઝ પંજાબી નામની દુકાન માલિકને દસ હજાર રૂપિયાનો દંડ સહિત અન્ય દુકાન ચાલકોને પણ દંડ ફટકારાયો છે. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, કઈ કઈ એવી દુકાનો હતી, શું આ નામચીન દુકાનો છે અને તેમાંથી ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવામાં આવ્યા હતા જે ફેલ ગયા છે?
હાજી, આજે દુકાનોના દંડ ફટકારવામાં આવ્યા છે. તેમાંથી કેટલીક દુકાનો છે તે જે છે એ નામચીન છે, તો કેટલીક જે છે એ તે સ્થાનિક વિસ્તારોમાં આવેલી છે. આજે દુકાનો આજે નમૂના ફેલ થયા છે એમાંથી ત્રણ જેટલા નમૂના છે તે ઘીના ફેલ થયા છે, જ્યારે એક માવાનો નમૂનો ફેલ થયો છે, એક લાડુ, શ્રીખંડ સહિતના કુલ સાત જેટલા નમૂના ફેલ થયા હતા. અને આ સમગ્ર મામલે જે છે એ rajkot અધિક કલેક્ટર સહિતના અધિકારીઓ સમક્ષ સમગ્ર કેસ ચાલ્યો હતો અને આજે તેમનો ચુકાદો આવ્યો હતો. આજે અખાદ્ય દુકાન અખાદ્ય પદાર્થ વેચનાર તમામ દુકાનધારકોને અત્યારે દંડ પણ ફટકારવામાં આવ્યો છે અને જો આગામી સમયમાં આવી કોઈ ફરી એક વખત ફરી કોઈ આવી ગેરરીતિ સામે આવશે તો વધુ કડક કાર્યવાહી થશે તેવી સૂચના પણ આપવામાં આવી છે. જી.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. સુરતના પૂર્વાર નગર સેવકે દબાણને લઈને લખેલા પત્રનો મામલો. પત્ર બાદ ચૌટા બજારમાં વેપારીઓ દુકાન બહાર કરેલું દબાણ અટક્યું. દબાણ ખાતામાંથી મેસેજ આવતા વેપારીઓમાં ડરનો માહોલ. દબાણો હટાવવા માટે રજૂઆત કરી હતી. દબાણની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરાઈ હતી.
દેશમાં સૌથી વિકાસ પામતું શહેર સુરત અને સુરતમાં જે રીતે દબાણના મુદ્દે કહી શકાય કે છેલ્લા કેટલાક દિવસથી સુરતના સત્તાધીશો પત્ર લખી રહ્યા છે. કુમાર કાનાણીએ પત્ર લખતા વરાછા મેઇન રોડ પરના દબાણો અને દૂષણો દૂર કરવામાં આવ્યા છે. ત્યારે પૂર્વ નગરસેવક અને સુરત ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલાએ ફરી એક વખત પત્ર લખ્યો છે. સુરતનો કોટ વિસ્તાર કે જે ચૌટા બજારના નામથી ઓળખાય છે અને આ ચૌટા બજારમાં લોકોની દુકાનો છે અને દુકાનોની બહારના એસએમસીના ઓટલા ભાડે આપવામાં આવ્યા છે, તેને લઈને એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્ર લખતાની સાથે જ બજારમાં જોઈ શકાય છે કયા પ્રકારનો માહોલ છે. તમામ વેપારીઓ દુકાનની બહાર ઊભા છે, કોઈ પણ રોડની બહારની દુકાન લગાડવા તૈયાર નથી, કારણ કે ગમે ત્યારે દબાણની ટીમ આવે તેવી શક્યતાઓ છે. ચૌટા બજાર છે કે જ્યાં અહીંથી એક ટુ વ્હીલર પાસ કરવું અઘરું છે, સતત તેમના દ્વારા ફરિયાદો કરવામાં આવતી હોય છે. ખાસ કરીને દુકાનો અને રહેલા રેસિડેન્ટ વિસ્તારોમાં પાર્કિંગને લઈ આ વિસ્તારના લોકો પોતાના મકાનો ખાલી કરી સિટી વિસ્તારમાં રહેવા જતા રહ્યા છે. એટલે કે અસલ સુરત જે શહેર છે તે સુરતની સુરત નીકળી બગડી રહી છે, તેને લઈને એક પત્ર લખવામાં આવ્યો છે અને દ્રશ્ય જોઈ શકાય છે કે ચૌટા બજારના ખુલ્લા રોડ કહી શકાય કે દુકાનોની બહારના જે મહાનગરપાલિકાની જગ્યા છે તેને દુકાનદારો ભાડે આપે છે અને ભાડું લેતા હોય છે, જેને લઈને આ વિવાદ વકર્યો છે. અને જે પ્રકારે પત્ર લખ્યો છે તેને લઈને આજે દુકાન લગાડવાની તાકાત નથી કરી રહ્યા, પણ વેપારીઓ રાહ જોઈને બેઠા છે કે દબાણની ટીમ આવીને જાય ત્યારબાદ આ તમામ લોકો દુકાનો લગાવે. એટલે કે અનેક વખત પત્ર લખવામાં આવ્યા, અનેક વખત દબાણની ટીમો પહોંચી છે, પોલીસ કાર્યવાહી કરી છે, પણ વેપારી અહીંના દબાણ કરવા માટે જાણીતા છે. કેમેરામેન જીગર ગોવલ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
કોર્પોરેશનના પૂર્વ ઝોન નિકોલ વોર્ડમાં રોડ રસ્તા, પીવાના પાણીની અને ગટરના પાણીની સમસ્યા ઓછી નથી થઈ રહી. નિકોલ વિસ્તારની હાલત એક સાંધે ત્યાં તેર તૂટે જેવી છે. વરસાદ હોય કે ન હોય પણ રોડ પર ગટરના પાણી જરૂર જોવા મળશે. બારે માસ રોડ પર જોવા મળતા ગટરના પાણીના નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા નથી. નિકોલ વોર્ડના ભ્રષ્ટ કોર્પોરેટરો અને કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓની નિષ્ફળતા દર્શાવે છે. ગંગોત્રી સર્કલ પાસે આવેલા સંસ્કૃત રેસિડેન્સી પાસે છેલ્લા ત્રણ વર્ષથી ગટરના પાણી વહે છે. જે સમસ્યાને દૂર કરવાને બદલે પ્રજા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આંખ આડા કાન કરીને જોયા કરે છે. આ સમસ્યા બારે માસ રહે છે. આપ અંદાજ લગાવો કે અહીંના જે રહીશો હશે કેવા પ્રકારની સમસ્યાનો સામનો કરતા હશે. ચોવીસે ચોવીસ કલાક તેમને આ પ્રકારની જે ગંધ છે તે સતત નડ્યા કરતી હશે, પરંતુ કરવું શું, કોઈ જ નથી સાંભળતું. આથી સમાચાર, જ્યાં એક કરોડ રૂપિયાના ગાંજાનું વાવેતર કરાયું. સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. રાણપુર તાલુકાના નાની વાવડી ગામે ખેતરમાં ગાંજાનું વાવેતર કર્યું હતું. બે ખેતરોમાંથી ગાંજાના ત્રાણું છોડ ઝડપી પાડવામાં આવ્યા છે. વાવેતર કરનારા એક વ્યક્તિની એસએમસીએ અટકાયત કરી. એસએમસી ટીમ અને આરોપી સાથે મુદ્દામાલ લઈ રાણપુર પોલીસ સ્ટેશન પહોંચી. હાલ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સંવાદદાતા વિજયસિંહ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. વિજય, કયા આ ગાંજાનું વાવેતર ઝડપવામાં આવ્યું છે અને કેટલા ખેતરોમાં વાવેતર કરાયું હતું?
ચોક્કસથી જે એસએમસીની રેડ છે તે અચાનક રેડ પાડવામાં આવી હતી, જેમાં સ્થાનિક પોલીસને કોઈ પણ પ્રકારની માહિતી ન હોય તે પ્રકારે આ રેડ જે તે કરવામાં આવી હતી અને સંપૂર્ણ રેડ બાદ આ ઘટના સામે આવી છે. હાલ તો એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે મુજબ ત્રાણું જેટલા લીલા ગાંજાના છોડ જે છે તે અલગ અલગ બે પ્રકારના ખેતરોમાંથી વાવેતર કરાયેલા ઝડપી પાડવામાં આવ્યા છે. તો સાથે જ એક આરોપીની પણ અટકાયત કરવાની પ્રાથમિક માહિતી જે છે તે હાલ મળવા પામી છે. હાલ તો એસએમસીની ટીમ સમગ્ર મુદ્દામાલ સાથે એક આરોપીને લઈ રાણપુર પોલીસ મથક ખાતે પહોંચી છે, જ્યાં પોલીસે અંદાજે એક કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ ઝડપી પાડ્યા હોવાની પ્રાથમિક માહિતી છે અને હાલમાં વધુ તપાસ અને પોલીસ ફરિયાદની કાર્યવાહી જે છે તે હાથ ધરી છે.
જી, સમાચાર રાજકોટથી. શહેરમાં એક પણ સરકારી હાઈસ્કૂલ ન હોવાનો દાવો. એક જાગૃત નાગરિક દ્વારા આ દાવો કરાઈ રહ્યો છે. ધોરણ નવ થી બારની સરકારી હાઈસ્કૂલ શરૂ કરવામાં આવે તેવું અભિયાન આ જાગૃત નાગરિકે શરૂ કર્યું છે. શહેરમાં માત્ર ચાર ગ્રાન્ટેડ શાળાઓ આવેલી છે. વળી મધ્યમ વર્ગના લોકો લાખોની ફી પણ નથી ભરી શકતા, ત્યારે સરકારી હાઈસ્કૂલ શરૂ કરવા રાજ્યના શિક્ષણ વિભાગ ઉપરાંત શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી છે. શહેરના ભગવતીપરામાં નવી બનેલી સ્કૂલમાં પણ લોકાર્પણ નથી કરાયું, તે મામલે પણ રજૂઆત કરાઈ છે.
વહેલામાં વહેલી તકે રાજકોટમાં વીસ લાખથી વધારેની વસ્તી છે, તો વહેલામાં વહેલી તકે રાજકોટને વધારેમાં વધારે પ્રમાણમાં સરકારી ઇંગ્લિશ મીડિયમની ધોરણ નવથી બારની શાળા મળે, જેથી કરીને બાળકનું ભવિષ્ય આગળ વધે. કોર્પોરેશને શાળા નંબર સો ભગવતીપરામાં શરૂ કરેલ છે, પણ એમાં એડમિશનની પ્રક્રિયા હજી આજની તારીખ સુધી થયેલ નથી.
આ તરફ rajkot જિલ્લા શિક્ષણ અધિકારીએ આ અંગે જણાવ્યું કે ભગવતીપરાનું બિલ્ડિંગ મનપા દ્વારા બનાવવામાં આવ્યું છે અને હાઈસ્કૂલની પરમિશન જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવી હતી.
ચાલુ વર્ષે પરવાનગી આવી છે, એટલે નવમા ધોરણના બાળકોએ જે તે શાળાઓમાં એડમિશન લઈ લીધા હતા, એટલે ચાલુ વર્ષે અમે નવમા ધોરણમાં એડમિશનની પ્રક્રિયા રન નથી કરી શક્યા. પરંતુ આવતી સાલ, એટલે કે હવે પછીનું જે શૈક્ષણિક વર્ષ આવશે, એમાં અમે નવમા ધોરણમાં અંગ્રેજી માધ્યમની આ શાળા શરૂ કરી દેવાના છીએ.
મહીસાગરના માલવણ ગામે બિન શૈક્ષણિક સ્ટાફની સ્પર્ધાત્મક પરીક્ષામાં ગેરરીતિનો આક્ષેપ. કોલેજના આચાર્યએ ગેરરીતિ કરી હોવાના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આક્ષેપ કર્યા. પરીક્ષા બાદ કોલેજના આચાર્ય ઓએમઆર શીટ સાથે લઈ ગયા હોય અને પરીક્ષામાં ઓએમઆર શીટ કોરી મૂકવામાં આવી હોવાના પણ ગંભીર આક્ષેપ કર્યા. પરીક્ષાર્થીએ ગેરરીતિ થતી હોવાનો વિડીયો લાઈવ કરતા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
છે એના પ્રિન્સિપાલ શ્રી એમ એમ પટેલ, એની ઉપર ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ પોતાની શંકા વ્યક્ત કરી છે કે આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ફેવર આપવામાં આવતી હતી અને તેની સાથે સાથે જે ઓએમઆર છે એ ઓએમઆર આ પ્રિન્સિપાલ શ્રી એ પોતાના ઘરે લઈ ચૂક્યા ઘરે લઈ ગયા છે. એ પ્રકારનો વીડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ચુમ્માલીસ નંબરની જે ઓએમઆર છે એ કોરી રાખવામાં આવી છે.
માલવણ કોલેજના પ્રિન્સિપાલે તમામ આક્ષેપને નકારી કાઢ્યા અને પાયા વિહોણા ગણાવ્યા. તેમણે કહ્યું કે શિક્ષણ વિભાગ માંગશે તો અમે સીસીટીવી આપવા તૈયાર છીએ. ઉમેદવારનું પરીક્ષાનું પરિણામ માઇનસ પચીસ ગુણ આવ્યું હોવાનું પણ જણાવ્યું. બિન શૈક્ષણિક સ્ટાફની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઓગણસાઠ પૈકી ચુમ્માળીસ ઉમેદવાર હાજર રહ્યા હતા.
ખોટા પાયા વિહોણા આક્ષેપો કરી ઇરાદાપૂર્વક સંસ્થાને અને આખી શિક્ષણ જગતને બદનામ કરવાની પ્રવૃત્તિને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અને કારણ કે ચુમ્માલીસ નંબરના ઉમેદવારનો જે એમણે આક્ષેપ કર્યો છે એ આક્ષેપ થયો એ ઉમેદવારનું પરિણામ અમારી માઇનસ પચીસ ગુણ છે, જે બતાવે છે કે સત્યના અમે સત્યના રસ્તે છીએ. આ પરિણામ આપ સૌ અથવા તો કોઈ પણ ઉમેદવાર અમારી વેબસાઇટ પર જોઈ શકે છે.
દ્વારકામાં બે યુવાનોની વચ્ચે છૂટા હાથની મારામારી કરવી ભારે પડી. ભાણવડ શહેરના રણજીતપરા વિસ્તારની ઘટના. જાહેરમાં મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જાહેરમાં મારામારી કરવી બે યુવકોને ભારે પડી. મારામારીનો વિડીયો વાયરલ થતા જ ભાણવડ પોલીસ એક્શનમાં આવી ગઈ. વિડીયો સામે આવતા બંને યુવાનો પોલીસ કસ્ટડીમાં. મારામારી કરતા તત્વોને પોલીસે પાઠ ભણાવ્યો. અંતે માફી માંગવી પડી. કઈ રીતે આ બંને યુવાનો મારામારી પર ઉતરી આવ્યા છે તેના દ્રશ્યો આપ જુઓ. મોબાઈલ કેમેરામાં તેને કેદ કરવામાં આવ્યા છે. બે યુવકો જાહેરમાં બાખડ્યા, જોકે ત્યારબાદ પોલીસે તેમને પાઠ ભણાવતા તેઓ માફી માંગતા નજરે પડ્યા હતા.
જાહેરમાં અમે ઝઘડો કરેલો છે, બરાબર. અમે એની માફી માંગીએ છીએ. અમે કોઈ જાહેરમાં નહીં કરીએ. પોલીસે અમને કાયદાનું ભાન કરાવેલું છે. અમારી ભૂલ થઈ ગઈ, અમારી માફી થઈ ગઈ, એની બંધેરી આપીએ છીએ. હવે અમે કોઈ દી કરવાના નથી આ વસ્તુ.
ભાણવડમાં ઝઘડો કરતા હતા અમે બે ખાયરમાં. પોલીસ અમને સીધી ભાન કર્યો, અમે માફી માગીએ છીએ એની.
બે દિવસ પહેલાં.
અમે કોઈ દી એવું કરશું નહીં, કોઈ આ ઝઘડો કોઈ.
દાહોદથી સમાચાર. આમ આદમી પાર્ટીના કાર્યકર પર મહિલાને માર મારવાનો આરોપ. છોકરી સોંપવા મુદ્દે બબાલ થઈ. કાર્યકર અને ત્રણ શખ્સોએ મહિલાને માર માર્યો. કાર્યકર સહિત ચાર શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. કયા કારણોસર આ મહિલાને માર મારવામાં આવ્યો છે તે હજુ સ્પષ્ટ નથી, પરંતુ આરોપ મૂકવામાં આવ્યો છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરે મહિલા પર હુમલો કર્યો, તેને માર માર્યો. છોકરી સોંપવા મુદ્દે આ બબાલ થઈ હોવાની અત્યારે પ્રાથમિક જાણકારી છે. કાર્યકર અને ત્રણ શખ્સોએ મહિલાને માર માર્યો છે. કાર્યકર સહિત ચાર શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે.